પ્રાર્થના કરવાની કે હે ભગવાન ભોળાનાથ, સદાને માટે અમારા અકાલ મૃત્યુને આપ હરનારા બનજો, સદાને માટે યશ વિજય લાભ ને પ્રાપ્ત કરાવનારા બનજો. ઓમ નાગેન્દ્રહારા યત્રિલોચનાય ભસ્માંગરાકાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય યદિગંબરાય તસ્મે નકારાય નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ હર. ચાલો હવે હોમવાનું છે. આમાંથી ચંદ્ર, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રાહુ અને કેતુ. તો આપણી જન્મ કુંડળીની અંદર નવ ગ્રહો અનુકૂળ થાય તે હેતુ માટે કરી અને ભગવાન સૂર્યની પ્રીતિ માટે કરી અને હોમ કરવાનો છે. એમ નહીં કે આમાં સ્થાનની અંદર સૂર્ય નબળો હોય તો સૂર્ય એ આપણા આત્માનો કારક છે. આપણો આત્મવિશ્વાસ નબળો હોય તો ભગવાન સૂર્યની કૃપા માટે કરી અને આંકડાનો હોમ કરવો જોઈએ. આંકડાનો હોમ કરીએ તો સૂર્ય ભગવાન આપણી ઉપર પ્રસન્ન થાય છે. આ કૃષ્ણે નરદશા વર્તમાનો નિવેશયન્ન પ્રથમ પ્રત્યંચ હિરણ્યેન સવિતાર્થેના દેવો જાતિ ભુવનાનિ પશ્યન્ન. ઓમ સૂર્યાય સ્વાહા.